ગુજરાતના પાંચ એવા રાજાઓ કે જો સમયની અનુકૂળતા રહી હોત તો કદાચ તેઓ આખા ભારત પર રાજ કરી શક્યા હોત. આ વિડીયોમાં હું તમને એવા પાંચ રાજાઓ વિશે કહેવાની છું જે વિશે આપણે વાત કરી. એ સિવાય અમે એક એવી સિરીઝ લઈને આવી રહ્યા છે કે જેમાં ઇતિહાસના અલગ અલગ રાજાઓ, અલગ અલગ શહેરો વિશે અમે તમને જણાવીશું. ગુજરાતનો સ્થાપના દિવસ આવી રહ્યો છે ત્યારે ગુજરાતના ઇતિહાસની અનોખી કથાઓ હું તમને આ વિડીયોમાં પણ જણાવીશ અને એ સિવાય તમે અમારો પોડકાસ્ટ History of Gujarat સાંભળજો, એમાં પણ આવી જ સરસ મજાની વાર્તાઓ છે. આ પાંચ રાજાઓમાં સૌથી પહેલો રાજા છે મૈત્રક કાળના રાજા ધ્રુવસેન બીજા, કે જેને બાલાદિત્યના નામે પણ ઓળખવામાં આવે છે. આ રાજા એમના સમયમાં એટલા મહાન હતા કે તે સમયે ચક્રવર્તી સમ્રાટ ગણી શકાય એવા હર્ષે તેમને પોતાના જમાઈ બનાવ્યા હતા. દર 5 વર્ષે ભરાતી સભામાં ગંગા જમનાના કિનારે પંચવર્ષીય પરિષદમાં તેઓ ભારતના પ્રથમ સ્થાને બિરાજ્યા હતા. ચીની મુસાફિર હ્યુએન સાંગના પુસ્તકોમાં પણ તેમનો ઉલ્લેખ મળી આવે છે. બીજા રાજા છે પાટણના સોલંકી વંશના સૌથી પ્રતાપી રાજા સિદ્ધરાજ જયસિંહ. તેમણે સોરઠ અને માળવા જીત્યું અને ગુજરાતને એક ભૌગોલિક રીતે સુરક્ષા આપી. એવું માનવામાં આવે છે કે સિદ્ધરાજ જયસિંહે ગુજરાતને તેમનો સુવર્ણ સમય આપ્યો. તેમના માતા મીનળદેવી પણ એટલા પ્રજાવત્સલ હતા કે તેમના સમયમાં પ્રજાને કોઈ દુઃખ નહોતું. સિદ્ધરાજ જયસિંહના સમયમાં એક અમૂલ્ય કાર્ય એ થયું કે હેમચંદ્રાચાર્ય સુરીજીની નિશ્રામાં એક વ્યાકરણનો ગ્રંથ તૈયાર થયો, જેનું નામ હતું સિદ્ધ હેમ શબ્દાનુશાસન. આ ગ્રંથની હાથી પર બેસાડીને આખા પાટણમાં શોભાયાત્રા પણ નીકળી હતી. ત્રીજા રાજા છે કુમારપાળ સોલંકી. સિદ્ધરાજ જયસિંહ નિસંતાન મૃત્યુ પામ્યા એ પછી તેમના ભત્રીજા કુમારપાળ શાસનમાં આવ્યા. તેમના સમયમાં સૌથી વધુ પ્રજાવત્સલતાના કામો થયા છે. એવું માનવામાં આવે છે કે તેમનો દરેક નિર્ણય પ્રજાને ધ્યાનમાં રાખીને લેવામાં આવતો હતો. તેઓએ જૈન ધર્મને પણ ખૂબ જ પ્રોત્સાહન આપ્યું હતું. એ પછીના રાજા છે અમદાવાદની જેણે સ્થાપના કરી તેવા અહેમદ શાહ બાદશાહ, સલ્તનત યુગનો સૌથી મોટો રાજા કે જેણે અમદાવાદ શહેરને પાટણ પછી ગુજરાતની રાજધાની બનાવ્યું. તેમને બનાવેલી મહાન ઇમારતોના અત્યારે પણ ખંડેર જોવા મળે છે. આ એક એવો રાજા છે કે જેણે અમદાવાદનું કેન્દ્રીકરણ કર્યું અને ગુજરાતને સૌથી સુરક્ષિત એવી રાજધાની આપી. અહેમદ શાહ બાદશાહ પછી સલ્તનત યુગમાં આવે છે એક એવા રાજા કે જેણે અનેક દંતકથાઓમાં પોતાના નાયક હોવાની સાબિતી આપી છે. એમના વિશે એટલી બધી કથાઓ પ્રચલિત છે કે કઈ સાચી અને કઈ ખોટી એ સમજવા બેસીએ તો કદાચ આપણો સમય ઓછો પડી જાય. પણ એમના વિશે એવું માનવામાં આવે છે કે તેમણે બે ગઢ જીત્યા હતા અને તેમની મૂછો એટલી મોટી હતી કે તેના પર લીંબુ લટકાવી શકાય. એ રાજા એટલે બેગડો, મોહમ્મદ બેગડો.
તો આ હતા ગુજરાતના 5 એવા રાજાઓ કે જે કદાચ આખા ભારત પર રાજ કરી શકતા. આ રાજાઓ વિશેની તમામ માહિતી અમે ગુજરાતનો રાજકીય અને સાંસ્કૃતિક ઇતિહાસ પુસ્તકમાંથી લીધી છે, જેના અમે ખૂબ ખૂબ આભારી છીએ. મૈત્રક કાળ, સોલંકી યુગ અને સલ્તનત વંશના અલગ અલગ પુસ્તકોમાંથી આ માહિતી લેવામાં આવી છે. અમે એ બધાના ખૂબ આભારી છીએ. હવે પછીના વિડીયોમાં હું તમને જણાવીશ કે એવા કયા કયા શહેરો છે કે જેણે ગુજરાતના ઇતિહાસમાં અદ્ભુત ભૂમિકા ભજવી છે. વિડીયોની આ સિરીઝમાં અનેક વિડીયો સાથે હું તમને મળતી રહીશ. તમે ગુજરાતના ઇતિહાસને જાણવા માટે સાંભળતા રહેજો History of Gujarat only on Jalso. Download કરો એપ સ્ટોર અને પ્લે સ્ટોરમાંથી.